Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લીમાં દીપડાની દહેશત યથાવત, લોકો ભયના ઓથાર હેઠળ. અરવલ્લીમાં દીપડાની દહેશત યથાવત. ભિલોડાના રામપુરી ગામે દેખાયો હતો દીપડો. દીપડાએ ત્રણ પશુઓનું કર્યું હતું મારણ. પશુઓના મારણથી ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો દ્વારા તાત્કાલિક વન વિભાગ દ્વારા પાંજરું મૂકવા કરાઈ માંગ. બ્યુરો રિપોર્ટ જગદીશ પ્રજાપતિ સાથે સત્ય વિચાર ન્યૂઝ, અરવલ્લી.
હું રામપુરી ગામનો સરપંચ છું અને અમારા ગામમાં અહીં એકદમ ડુંગરની નજીક આવેલા પરિવારમાં તબિયાર પરિવાર છે અમારો અને ગરીબ લોકો વસે છે. ત્યાં આગળ એક કાલુભાઈ મોગાને ત્યાં બે બકરા દીપડાને રાતે આવીને શિકાર કર્યા છે અને બાજુમાંથી અહીંયા.
હું સુભાષ તબિયાર. ગત રાત્રે અમારા રામપુરી ગામે જંગલી પ્રાણી દીપડાએ બે ત્રણ ઘરોમાં હુમલો કરેલો અને એ હુમલામાં બે ત્રણ બકરીઓનું મારણ કરેલ છે, બે ત્રણ બકરીઓને ઘાયલ કરેલ છે. દીપડાનું ગામમાં આવવાથી ગામમાં એક દહેશતનો માહોલ પેદા થયો છે, લોકોમાં ભય પેદા થયો છે, લોકો ડરવા માંડ્યા છે, લોકો રાત્રે ઊંઘી શકતા નથી અને આ દીપડાના ડરથી બહુ જ મોટું ડર પેદા થયો છે. એટલે અમારે સરકારશ્રી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વિનંતી છે કે જલ્દીથી અહીંયા પાંજરું મૂકવામાં આવે અને પાંજરું મૂકી અને આ જે દીપડો છે એ દીપડાને પકડવામાં આવે તો જ ગામના લોકોને શાંતિ મળશે અને શાંતિથી સૂઈ શકશે. જંગલી પ્રાણીઓ અવારનવાર આ વિસ્તારમાં આવતા હોવાથી ભયનો માહોલ રહે છે અને જેમ સરપંચશ્રી હમણાં કહ્યું તેમ કે જંગલી પ્રાણીઓ અમારી ખેતીવાડીને પણ નુકસાન કરે છે, બહુ મોટા પાયે નુકસાન કરી રહ્યા છે. એનાથી પણ ખેડૂતો પરેશાન છે અને લોકો ઊંઘી શકતા નથી.
મારું નામ તબિયાર કાલિદાસ મોગાજી, રામપુરી. એક સીતરું આવ્યું હતું, ટુડીમાં બોધેલું હતું, બે માર નાખ્યો. એક થોડી વાર પછી આવ્યો એટલે પાછું લઈને ભાગી ગયો.
ત્રણ.
મારું નામ બસુબેન માતાજી, ગામ રામપુરી. ચિત્રું રાત્રે બકરા માથે પડ્યું, પડે અને બકરું કડે નાખ્યું, કડે ડુસાવે નાખ્યું છે. ડુસાવે લઈને જતા પણ પડાવ્યું છે.